એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ વ્લોગમાં સ્વાગત છે તમારું. અને તમે બધા કેમ છો? હું પણ મજામાં છું, તમે કેમ પણ છો? અને આજે આપણે વાત કરીએ વરસાદની, તો વરસાદ આપણે આ ત્રણ દિવસથી વરસાદ આપણે બનાસ નદીમાં કે હજી વરસાદ હજી આવ્યો નથી. અને તમે અમારા કોન્ટિન્યુ વીડિયો જોવો છો એટલે તમને ખૂબ ખૂબ અભિનંદન. અને આ તમે અમારા વીડિયો આવા જોતા રહેજો. અને આપણે જે બનાસ નદીની જે નવી અપડેટ હશે એ તમને મળી જશે. અને જે હાલમાં તો જે બનાસ નદીનો આ લાઈવ વીડિયો એ હાલમાં તમે જોઈ રહ્યા છો, એ તો જે બે હજાર ત્રેવીસનો વીડિયો છે. અને આવી બનાસ નદી હવે આપણે વિચાર કરીએ કે ક્યારે આવશે આવી નદી. જે ગઈ સાલ આ નદી ચાલતી હતી આ ટાઈમ પર, અને આ સમય હાલમાં જે આ ઊણ શ્રાવણ મહિનાનો બસ આ બે દિવસ જ બાકી છે, પણ આ અત્યારે હાલમાં નદી નથી આવી, કેમ કે વરસાદ આપણે આગળ અંબાજી આજ બાજુને વરસાદ નથી વરસ્યો, એટલે હાલમાં બનાસ નદી આપણે દાંતીવાડા ડેમમાં પણ પાણી બિલકુલ ઓછું આવ્યું છે. એટલે એમ કે હાલમાં હજી ડેમ ભરાણો નથી. એટલે કહેવાનો મતલબ કે બનાસ નદીમાં હજી કેવી રીતે પાણી છોડે. એટલે આ બનાસ નદીનો વીડિયો હાલમાં તમને એમ કે પાણી કેટલું બેસ્ટ લાગી રહ્યું છે. હાલમાં તમે આ બે હજાર ત્રેવીસનો વીડિયો છે અને તમે તમે હાલમાં જુઓ છો કે બનાસ નદીમાં પાણી કેટલું બેસ્ટ લાગી રહ્યું છે અને ચાલે છે અને મોજ કરી રહ્યા છે માણસો તો. અને છત્રીઓ લઈને ભાઈઓ પણ કેવા ઊભા છે. અને આપણે આવું બસ આ વિચાર કરે કે એમ કે વરસાદ હવે આપણે દુઆ પણ કરીએ કે એમ કે વરસાદ આવે તો ખેડૂતોને કેટલી રાહત મળે અને આવો વરસાદ આવે તો સારું હજી. અને અમારા વીડિયો આવા જોતા રહેજો. જય માતાજી મિત્રો.